નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE twenty four news Vadnagar. જગદંબાના નવરાત્રિમાં સુરક્ષા માટે શી ટીમનો વિશ્વાસ, વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશનની તકેદારી. વડનગર, જે તેની ઐતિહાસિક મહત્તા અને આધ્યાત્મિકતા માટે ઓળખાય છે, ત્યાં દર વર્ષે નવરાત્રિ ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે. ખાસ કરીને જગદંબા ગરબા મહોત્સવ એ એવી પરંપરા છે જેમાં હજારો શ્રદ્ધાળુ અને ગરબા પ્રેમીઓ ઉમટે છે. આવા સમયે લોકોની સુરક્ષા, ખાસ કરીને મહિલાઓ અને યુવતીઓની સુરક્ષા એ અત્યંત મહત્વપૂર્ણ બને છે. આ જ દિશામાં વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશન દ્વારા રચાયેલ શી ટીમ ગરબા દરમિયાન સુરક્ષા અને વિશ્વાસ માટે એક મજબૂત કડી બની છે. શી ટીમ એટલે શું? શી ટીમ એ મહિલા પોલીસ અધિકારીઓ અને ટ્રેન્ડ જવાનોથી બનેલી વિશેષ ટીમ છે અને મહિલાઓ માટે સલામત માહોલ ઊભો કરે છે. ઇવ ટીઝિંગ, છેડછાડ, અણચાહેલા વ્યવહાર સામે તરત કાર્યવાહી કરે છે. ગરબા સ્થળે હાજર રહીને સલાહ પૂરી પાડે છે. ગુપ્ત રીતે નજર રાખી શંકાસ્પદ લોકોને ઓળખ કરે છે. નવરાત્રિ દરમિયાન શી ટીમ ખાસ કામગીરી અને હાજરી અને પેટ્રોલિંગ. સી ટીમના સભ્યો સમાજમાંથી મિશ્રિત થઈ જાય છે અને તમામ લોકોને નજરદોરી કરે છે. કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ થતાની સાથે તરત કાર્યવાહી કરે છે. ગરબા સ્થળેથી હેલ્પ ડેસ્ક ઉપલબ્ધ હોય છે, જ્યાં યુવતીઓ પોતાની ફરિયાદો કે માટે જઈ શકે છે. કેટલીક જગ્યાએ ઇમરજન્સી રેસ્પોન્સ વાહન પણ તૈયાર હોય છે. વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશનની શી ટીમ માત્ર એક ટીમ નથી, તે મહિલાઓના આત્મવિશ્વાસનું પ્રતિનિધિત્વ કરે છે. નવરાત્રિ દરમિયાન પાવન દિવસોમાં જ્યારે ભક્તિ અને ભવ્યતા ભરપૂર હોય છે, ત્યારે સુરક્ષા અને માનવતા જાળવી રાખવી એ શી ટીમનું ધ્યેય છે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.